ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલ ભાદર નદીમાં મોટરસાયકલ પુલ ઉપર મૂકીને એક યુવાને ધુબાકો માર્યો હતો. જામકંડોરણાની વચ્ચે આવેલ વેગડી પુલ પર મોટરસાયકલ મૂકી એક યુવાને ભાદર નદીમાં ધુબાકો મારેલ છે. આ ઘટનાની જાણ થતાં મામલતદાર અને તેમની ટીમ, ધોરાજી નગરપાલિકા ફાયર બ્રિગેડ સ્ટાફ તથા એસડીઆરએફની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટનાને લઈને એસડીઆરએફની ટીમ ભાદર નદીમાં શોધખોળ કરી રહી છે. હાલ ઘટનાને લઈને લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. પ્રાથમિક તબક્કે ધોરાજીના શ્રીનાથજી સોસાયટીમાં રહેતો નિકુંજ અગ્રાવત છવ્વીસ વર્ષીય હોય તેવી માહિતી પ્રાપ્ત થઈ છે. યોગ્ય તપાસ બાદ સાચી હકીકત બહાર આવશે.
મારું નામ પીબી દોંગા, તલાટી મંત્રી, વેગડી. આજ રોજ વેગડી નદીના ભાદર ભાદરના પુલ ઉપરથી કોઈ અજાણ્યો શખ્સ, નામ માહિતી એવી મળેલ છે કે શ્રીનાથજી સોસાયટીના રહેવાસી નિકુંજ ગોવિંદભાઈ અગ્રવાલ, ઉંમર આશરે છવ્વીસ, બાજુમાં નદીના પુલની બાજુમાં મોટરસાયકલ મૂકીને કૂદકો મારીને આત્મહત્યા કરેલ છે એવી માહિતી મળેલ છે. પાકી માહિતી મળેલ નથી, જેના આધારે આજ રોજ ડિઝાસ્ટરની ટીમ દ્વારા, એસડીઆરએફની ટીમ દ્વારા લાશની શોધખોળ કરેલ છે. હજી સુધી લાશ મળેલ નથી, પણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવેલ છે.
આજે સવારે સમાચાર મળ્યા મુજબ વેગડી ગામે ભાદર નદીના પુલ પરથી એક યુવકે આત્મહત્યાનો પ્રયાસ કરેલાની જાણ થયેલ છે તંત્રને. તંત્રને જાણ થતાં જ ફાયર બ્રિગેડના અધિકારીઓ, અમુક ખુદ પોતે મામલતદારશ્રી તરીકે એસડીઆરએફની ટીમ સાથે અત્રે સ્થળ ઉપર આવ્યા છે અને હાલ શોધખોળ ચાલુ છે. વિશે
સાહેબ, તમને ક્યારે ખબર પડે અત્યારે શું કાર્ય કામગીરી કરવામાં આવે છે?
અત્યારે એસડીઆરએફની ટીમ છે તૈયાર પોતાના સાધનો સાથે, નીચે શોધખોળ ચાલી રહી છે. પુલ નીચે જ અત્યારે ટીમ કાર્યરત છે. પોલીસના માણસો, નગરપાલિકાનો સ્ટાફ પણ હાજર છે.
મારું નામ Kishorbhai Sukhabhai Miyatra, head constable, S R P S R D F team Rajkot, S R P group તેર, ઘંટેશ્વર.
શું ઘટના છે સર આજે?
હવે અમને મામલતદાર સાહેબ તરફથી એવી વર્દી આવી છે કે ભાઈ અહીંયા પ્રજાજનો એકઠા થઈ ગયા છે અને બાઇક પડ્યું છે પુલ ઉપર, તો કોઈ વ્યક્તિએ આ નદીની માલિકો ધુમકો મારેલ છે. બરાબર, આવા સંદેશા મળતા અત્યારે અમારી ટીમે શોધખોળ ચાલુ કરી છે. બાકી અંદર પડ્યા છે કે નથી પડ્યા એવી નજરો નજર કોઈ પાકી માહિતી અમારી પાસે છે નહીં, પણ છતાં અમે અમારી જે કામગીરી છે એ શોધખોળ અત્યારથી ચાલુ કરી દીધી છે અને જે કાંઈ હશે એ શોધખોળ પૂર્ણ કર્યા પછી અમે મીડિયા સમક્ષ ચેનલની માલિકો રજૂ કરી દેવું. બરાબર, અમારે અમારી કામગીરી અત્યારે તત્પર ચાલુ કરી દીધી છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.